નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા અને હું છું આપની સાથે યોગેશ કાનાબાર. સમગ્ર દેશ, સમગ્ર વિશ્વ અયોધ્યામાં ભગવાન રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી હોય ત્યારે એક અનોખો જ માહોલ જોવા મળ્યો. રાજુલા શહેરમાં વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ દ્વારા એક શોભાયાત્રાનું ભવ્ય આયોજન કરવામાં આવેલું, જે રામજી મંદિરથી શરૂ થઈ અને રાજુલા જલારામ મંદિર ખાતે તેમને પૂર્ણ કરવામાં આવેલ. ત્યારે રાજુલા શહેરમાં આ શોભાયાત્રા દરમિયાન વિવિધ સ્ટોલો કાઢવા રાખવામાં આવેલા અને લોકોનો કંઈક અનેરો જ ઉત્સાહ જોવા મળ્યો. આવો જોઈએ આપણે આ શોભાયાત્રા. શોભાયાત્રા દરમિયાન રાજુલા લક્ષ્મી ગ્રુપની બહેનો દ્વારા રાસ ગરબાની રમઝટ બોલાવેલી અને રાજુલા શહેરના પીઆઈ દ્વારા એક સુંદર બંદોબસ્તની વ્યવસ્થા કરવામાં આવેલી, જેમાં છપ્પન જેટલા પોલીસનો સ્ટાફ અને રાજુલાના પીઆઈના માર્ગદર્શન મુજબ આ કાફલો બંદોબસ્તમાં જોડાયેલો. શોભાયાત્રા દરમિયાન રસ્તામાં આવતા મંદિરોમાં શોભાયાત્રામાં તમામ મંદિરોમાં મહાઆરતી ઉતારવામાં આવેલી, જેમાં હઠીલા હનુમાનજીનું મંદિર, કેસરીનંદન હનુમાનજીનું મંદિર અને અંતમાં જલારામ મંદિરે વિશાળ સમુદાયમાં મહાઆરતી ઉતારવામાં આવી અને ત્યારબાદ જલારામ મંદિરે રાજુલા લોહાણા મહાજન તેમજ જલારામ સેવા મંડળ દ્વારા મહાપ્રસાદનું આયોજન કરવામાં આવેલું, જેમાં હજારોની સંખ્યામાં લોકોએ આ મહાપ્રસાદ લીધો. રાજુલા શહેરમાં આ શોભાયાત્રા દરમિયાન હઠીલા હનુમાનજીના મંદિરે મુસ્લિમ સમાજ દ્વારા આ શોભાયાત્રાનું ભવ્ય સ્વાગત કરવામાં આવેલું હતું. ફૂલ અને પુષ્પગુચ્છથી સ્વાગત કરવામાં આવેલું. મુસ્લિમ બિરાદરો દ્વારા અહીંયા આરતી પણ ઉતારવામાં આવેલી. ત્યારે આ કાર્યક્રમથી રાજુલા શહેરમાં એક અનોખો કોમી એકતાનો માહોલ જોવા મળ્યો હતો. વધારે શોભાયાત્રા દરમિયાન જોવાની વાત એ છે કે રાજુલા શહેરમાં ફટાકડાના વેપારીઓ પાસે દિવાળીના જે કંઈ ફટાકડા પડેલા હતા તે ફટાકડાઓ લેવા માટે પડાપડી જોવા મળી હતી અને શોભાયાત્રા શરૂ થાય એ પહેલાં જ ફટાકડાનો સ્ટોક રાજુલા શહેરમાંથી ખાલી થઈ ગયેલો જોવા મળ્યો હતો અને સમગ્ર રાજુલા શહેરમાં એક દિવાળી જેવો માહોલ જોવા મળ્યો હતો.
જય શ્રી રામ. રાજુલા સમસ્ત હિન્દુ સમાજ દ્વારા અઢારેય વરણ સાથે મળીને શોભાયાત્રા આજે કાઢી. રામજી મંદિરથી લઈ અને જલારામ મંદિર સુધી જલારામ બાપાના રઘુવંશી પરિવાર દ્વારાથી સમસ્ત હિન્દુ સમાજને પ્રસાદી બહોળી સંખ્યામાં બધાએ લીધી. ત્યારબાદ જે કોઈ લોકોએ સંસ્થામાં આ વિશ્વ હિન્દુ પરિષદની સાથે સહકાર આપી, પોલીસ, વેપારી મિત્રો સદંતર રાજુલા બંધ રાખ્યું, એ અમારી સાથે રહ્યા, એ બધાનો હું ખાસ આભાર માનું છું. જય જય શ્રી રામ.
મનીષભાઈ, રાજુલા શહેરમાં આજે વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા ભવ્ય રીતે શોભાયાત્રા આજે કાઢવામાં આવી છે, એમાં વેપારીના તરફથી તમારો જે સહકાર મળ્યો છે, તો આજનો કેવો રહ્યો આપનો અભિપ્રાય જણાવશો?
આજનો આનંદ કોઈ સીમા છે નહીં અને વેપારીઓએ જે વિશ્વ હિન્દુ પરિષદ સનાતની ભાઈઓને જે સહકાર આપ્યો એ બદલ બધા વેપારી ભાઈઓ તથા દરેક સનાતની ભાઈઓ તન મન ને ધનથી જે કોઈએ વિશ્વ હિન્દુ પરિષદને બજરંગ દળને મદદ કરી છે અને અહીંયા જલારામ બાપાને ત્યાં ખીચડીનો પ્રસાદ ફૂલ ડીશ બધાએ આરોગ્યો છે, એ બધા બધાનો આભાર માનું છું શહેરીજનોનો તથા દરેક વેપારી ભાઈઓ.
બધાએ સારી મહેનત કરી છે, તો આજની શોભાયાત્રા વિશે આપનું શું કહેવું છે?
આજની શોભા વિશે તો આપણે જે અમારા વિશ્વ હિન્દુ પરિષદની ટીમ કે જે રાજુલામાં આજે આજ આ તો સવર્ણ અક્ષરે લખાઈ ગયું છે. રામનવમી ઉજવશું, બધા તહેવાર આપણે હિન્દુના ઉજવશું, પણ આ એક તહેવાર જે અમારે રાજુલાની જનતાને અને જે વિશ્વ હિન્દુ પરિષદને અમને કામ કરવાની અમારી ટીમને લાવો મળ્યો એ બદલ અમે રાજુલા સમગ્ર જ્ઞાતિનો સહકાર અને થી અમે અહીં જે જલારામ બાપાએ ખીચડી મહોત્સવનો પ્રસાદ આરોગ્યો તે બદલ અમે વિશ્વ હિન્દુ પરિષદ તેમનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. જય શ્રી રામ.
જય શ્રી રામ.
અયોધ્યાની અંદર રામલલાની પૂર્વ પ્રાણ પ્રતિષ્ઠા થઈ એના અનુસંધાને આપણે રાજુલામાં પણ એવા તહેવાર ઉજવવાનું નક્કી કરી અને વિશ્વ હિન્દુ પરિષદે બહોળામાં બહોળી બધા વેપારી મિત્રો, શહેરીજનો, સનાતની ભાઈઓ, હિન્દુઓ એની સાથે રહી અને જે કાંઈ યાત્રા કાઢી એમાં દરેક વેપારી મિત્રોનો સાથ સહકાર મળ્યો. સંપૂર્ણ રીતે બધા સનાતની ભાઈઓ સાથે રહ્યા, બહેનો બહોળી સંખ્યામાં આવ્યા અને દરેક પોલીસ ડિપાર્ટમેન્ટે પણ આપણે સારો બંદોબસ્ત આપ્યો અને એ બદલ તમામ વેપારી મિત્રોએ પણ ઘણો ફાળો આપ્યો છે, એ લોકોનો પણ ખૂબ ખૂબ આભાર. અને તમામ જે પોલીસ સ્ટાફે આપણને જે કાંઈ સહકાર આપી અને બંદોબસ્તમાં જે આપણને સહકાર આપ્યો એ બદલ બધાનો પોલીસ ડિપાર્ટમેન્ટનો પણ આધા આભાર. અને જે કાંઈ આપણે ધાર્યું હતું કે ભાઈ જે રામલલા ત્યાં બેસે છે એવો જે અચૂક લાહવો આપણને જે આવી અસંખ્ય જે કંઈ ફળ ન મળે આપણને એવી સંપૂર્ણ ફળ મળી છે આજે અને એવો લાહવો અનેરો મળ્યો એ બદલ સૌ ખૂબ ખૂબ આભાર. જય શ્રી રામ, જય જય શ્રી રામ.
દાદા, રાજુલા શહેરમાં આજે ભવ્ય શોભાયાત્રા નીકળી છે અને ભવ્ય શોભાયાત્રા દરમિયાન આપની છેક સુધીની હાજરી, તો આજના આ શોભાયાત્રા વિશે જરાક જણાવશો?
જય શ્રી રામ. આજનો આ પ્રસંગ ખાલી રાજુલા જ નહીં પણ સમસ્ત હિન્દુસ્તાનમાં અને વિશ્વના ભારતીયો જ્યાં વસે છે ત્યાં ઉજવાયો છે. એવી રીતે આપણે આપણા શહેરની અંદર દરેક સનાતની મિત્રોએ, દરેક વેપારી ભાઈઓ, નાના મોટા સર્વે બહેનો, ભાઈઓ, વડીલો, બુઝુર્ગો એક જે ઉત્સાહ દેખાડ્યો છે અને એ કોઈ પરમ કૃપાળુ પરમાત્મા ભગવાન શ્રી રામની અનેરી કૃપા બધા ઉપર ઉતરી અને આ ઉત્સવ ઉજવાણો. અને એનું જે કાંઈ કારણ હતું કે ભાઈ અયોધ્યાની અંદર આજ પાંચસો વર્ષ પછી રામલલ્લા બિરાજમાન થયા અને એનો જે આનંદ હતો, આ એક ઐતિહાસિક પળ છે અને ઐતિહાસિક પળના સાક્ષી બનવાનું તમામને જે કાંઈ સૌભાગ્ય પ્રાપ્ત થયું અને એની અંદર અમે બધા જે કંઈ કાર્યકરો વિશ્વ હિન્દુ પરિષદની સાથે જોડાયેલા હતા એને જે આ સેવાનો લાભ મળ્યો એ પણ અનન્ય મોકો મળ્યો છે. અને એની માટે વધારેમાં વધારે ધન્યવાદ દેવો હોય તો સનાતની હિન્દુ સમાજને દઈ ભગવાન રામનો આભાર માનીએ છીએ, ભગવાન રામને પ્રાર્થના કરીએ છીએ. અને આદરણીય આપણા લોકલાડીલા વડાપ્રધાને જ્યારે આજે આ પ્રસંગને ઉજવવા માટેની અપીલ કરી હોય દેશને, અને દેશે આ દેશે આખું આ ઉપાડી લીધું અને એમાં રાજુલા પણ આપણું આવી ગયું અને જે ભવ્યથી ભવ્ય આ પ્રસંગ ઉજવાનો એનું કોઈ વર્ણન થઈ શકે એમ નથી. ભારત માતા કે.
આજે પ્રભુ રામચંદ્ર ભગવાનનું શોભાયાત્રા જલારામ મંદિર અહીંયા આવી ત્યારે લોહાણા મહાજન તેમજ જલારામ સેવા મંડળ જલારામ મંદિરે સારી રીતે બધી વ્યવસ્થા કરી અને વિશ્વ હિન્દુ પરિષદે વધુમાં વધુ સહકાર આપી અને આ કાર્ય રામ પ્રભુનું દીપાવ્યું છે. એ માટે અમારો લોહાણા મહાજન ને જલારામ સેવા મંડળ દરેક કાર્યકરનો આભાર માને છે.
બાવીસ તારીખે અયોધ્યામાં રામલીલા રામની સ્થાપના સમજ્યા પરિચિત છું. આજે આપણે રાજુલા આખું બંધ રાખી અને રાજુલા શહેર સમજ્યા આખું ભેગું થઈને આ પ્રસંગ આપણે કર્યો. એમાં રાજુલા લોહાણા મહાજન તથા રાજુલા સમજ્યા સેવા મંડળ, જલારામ સેવા મંડળ અને આ ભાઈઓએ જે સહકાર આપ્યો એનો બધાયનો આભાર.
આજે બાવીસ એક બે હજાર ચોવીસ સમગ્ર ભારત માટે એક ગૌરવની વાત છે. વિશ્વના આઠસો કરોડ લોકોનોમાં એક હું યુનિટ છું અને દેવયોગે અમે રઘુવંશી પરિવારથી આવીએ છીએ. ભગવાન રામલીલાની ચારસો છન્નું વર્ષ પહેલાની જે મૂર્તિ પ્રતિષ્ઠા આજે ભવ્ય મંદિર બન્યું છે, એની આજે બપોરે વિજય મુહૂર્તમાં બાર ને એકત્રીસ મિનિટે સમગ્ર ભારતના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ જ્યારે સમગ્ર રાષ્ટ્રને લોકાર્પણ કરેલ છે, એ દરમિયાન ટેન્ટમાંથી પ્રભુને ભવ્ય મંદિર તરફ લાવનાર યશસ્વી વડાપ્રધાનનો જેટલો આપણે યોગદાન ગણીએ એટલું ઓછું છે. આજે અમારું આ જલારામ મંદિર કે જેમાં શ્રી હરિરામ બાપાના પગલાં પીડ્યા, બે હજાર આઠની સાલમાં પાંચ અગિયાર બે હજાર આઠના રોજ એનું ખાતમુહૂર્ત હતું. એ ઐતિહાસિક દિવસને યાદ કરતા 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 આજે બે હજાર ને ચોવીસ અને પંદર વર્ષના ગાળામાં જ્યારે પણ વાત નીકળતી કે રામ જન્મભૂમિ, રામ મંદિર, અયોધ્યા ક્યારે આપણું આ થશે, અને દર વખતે અહીંયા શુભ સંકલ્પ અને શિવ સંકલ્પ લેતા. બે હજાર ચૌદમાં મોદી સાહેબે એક એવું વચન આપ્યું કે હું રામ જન્મભૂમિને મારી રીતે કોર્ટમાં પણ લડત આપીને આપણે મંદિરની પરિસર મેળવશું અને ભવ્ય મંદિર એવું બનાવશું કે જે વિશ્વમાં ક્યાંય ન હોય. આજે દુનિયાના મીડિયા કર્મીઓ અને એવી રીતે વિચારે છે કે સાડા ત્રણસો કરોડ માણસોએ આપણી આ નોંધ લીધેલી છે. સાડા ત્રણસો કરોડ માણસો સિવાયના માણસો પણ, એટલે આઠસો કરોડમાં લગભગ કોઈ બાકી નહીં રહી. અને આજે શૌર્ય દિન અમારો વીરદાદા જસરાજનો યોગાનુયોગ સાથે છે. અમને આજે આજે ભવ્ય શોભાયાત્રાની સમાપન પ્રસંગે પ્રભુ શ્રી જલારામ બાપાની એક જ નામ કે ટુકડો ચારી ઢુકડો, અને જલારામ બાપાની પ્રસાદી લેવા આપ સૌ પધાર્યા. વિશ્વ હિન્દુ પરિષદ, રાજુલાના સમગ્ર નગર શ્રેષ્ઠીઓ, સમગ્ર રાજુલા ગામ, રઘુવંશી પરિવાર, જલારામ સેવા મંડળ, લોહાણા મહાજન અને કામ કરનાર દરેક લોકોનો આ પ્રસંગે અમે ખાસ આભાર માનીએ છીએ. જય જય શ્રી રામ, જય જય શ્રી રામ. એક વાર આપણે એમ બોલતા કે મંદિર વહી બનાએંગે, આજે એમ એક વાર આપણે એમ બોલું, મંદિર બન ગયા, બન ગયા, મંદિર બન ગયા, મંદિર બન ગયા, મંદિર બન ગયા.
અગ્રગણ્યમ જ્ઞાનીનામ અગ્રગણ્યમ સકલ ગુણ નિધાનમ વાનરાણામધીશમ રઘુપતિ પ્રિય ભક્તમ વાત જાતમ નમામિ, વાત જાતમ નમામિ, વાત જાતમ નમામિ. શ્રી હનુમાનજી મહારાજની જય, જલારામ બાપાની જય, વીરબાઈ માત કી જય, વીરપુર ધામની જય, હરિરામ બાપાની જય, સોમનાથ મહાદેવની જય.
રઘુપતિ પ્રિય ભક્તમ વાત જાતમ નમામિ, વાત જાતમ નમામિ, વાત જાતમ નમામિ. શ્રી હનુમાનજી મહારાજની જય, જલારામ બાપાની જય, વીરબાઈ માત કી જય, વીરપુર ધામની જય, હરિરામ બાપાની જય, સોમનાથ મહાદેવ.
આવા જ સમાચારો માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને હા, બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં.